એટલે ચમ આવું મોઢું કરીને બેઠો ઉતરેલી ઘટી જેવું? હેડ કામ છે હેડ હવે.
જ્યાં
મંડપ બાંધવાનું લ્યા.
એટલે મંડપ હું બાંધું?
તારા લગ્નમાં કોને ભાજ્યો?
કોણે બાંધી તું?
અલ્યા ઇંગલ પડી આ તો હતી, હાથ ખાલી તું જો, હાથ હતી તો ઢોઢો થઈ ગયો છે. એ ભાઈ કાકા આ દુખાય છે તારા બાને.
હે, હું શું કહું, ઈ તો ધાડી છું ભળાતું ઘડીક બે.
હા હા બોલ. આ તો પુષ્પરાજ છે, ચાલ ન્યા છો ના તમે?
ઈ તમારું હારું, હું તો ભૂલી ગયો ને, પુષ્પા તો તે ઝૂકશે ને.
પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હું શું કહું છું, ઈ તો તું અત્યારે વાંઢો છે ને એટલે ઝૂકતો નથી, પણ તારા લગ્ન થશે ને બૈરું આવશે ને એટલે બૈર આગળ તારે ઝૂકવું જ પડશે.
હા હા શ્રીવલ્લી નું શું કર્યું ખબર?
હા, ચાલ.
કાઢી મેલી. તો ચાર આ બીજું નથી, બીજી વખત નહીં પહેરવાનું.
ઓય, પણ હજી તો મારા પૈસા નક્કી થયું છે, હજી તો ખાલી જોવા આવેલા છે તને.
આ તો પણ મંડપ ને બાંધવું પડે હેડ કે
પણ એમાં ચા મંડપ બાંધવાનું આવે છે? જોવા આવે છે, બે ખાટલા બાંધો ને બે ગોદડા નાખો.
ખાટલા જેવી રીતે બાંધું?
એટલે પાથરો
અલ્યા પણ તું હેડ ને પડે છું, કાળું મેણ્યું ના બાંધું, કઈ વાત કરે?
કાળો મેણ્યું ને. હું શું કહું છું, હું કાળો નથી, રેડી?
હા તારી વાત નહીં કરતો, કાળું ખાલી તને નામ આવશે, આ તો નામ છે એટલે.
હા, તો એ જ.
હેડ કાળું, આ ક્ષેત્ર દેખાય ને?
હા, આર્યું રી.
હા એમાં મંડપ બાંધવાનું,
હા, તે મંડપવાળાનો ઓર્ડર આલ્યો?
તારે બાંધવાનું છે ને?
હા, મારે બાંધવાનું, પણ મંડપવાળાનો ઓર્ડર આલ્યો એમ કહું છું.
એટલે મંડપ વાળાને શું લે આલું, તારે નથી બાંધવાનું?
એટલે મારે બાંધવાનું છે, પણ મંડપવાળાને ઓર્ડર આલ્યો કે નહીં એમ કહું છું.
એટલે પુષ્પરાજ, એટલે પુષ્પરાજ
હા, એટલે પણ મને ખબર છે કે તું પુષ્પા રાજ છે, પણ તે મંડપવાળાનો ઓર્ડર આલ્યો કે નહીં એમ કહું છું.
કાળું તારે બાંધવાનું છે બરોબર?
હા, બરોબર.
તો મંડપ વાળાને શું લે ઓર્ડર આલું હું?
તું મંડપવાળાનો ઓર્ડર આલે, મંડપવાળો લઈને આવે, તારા હું મંડપ પાતું કે ના કે શું નાતરું કે મેણિયું પાતું?
હા હા ઈ વાત હા છે કાળું.
હા હા,
કાળું કેવું પડશે મારે કા કે કાળ મોટે કીધું હશે કે નહીં શિખર?
ઈ તો તારી જ રહોડા વાળાને કીધું કે ને.
રાહોડા વાળાને કે છે પ્રભુ.
પુષ્પા, આ ટાઢી ટાઢી કરાવ, શું આવે છે?
હા કાકા. પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. કાકા ઢાઢી કરે આવો પછી મારા.
હે, બધી ટાઢી કરાવી નાખવાની.
અને હું શું કહું છું, આ તું રાડી પાડવાની ઉસી રાખ ને, કોતડો બેસી જશે.
હા ચમ?
હે બા, તે તમે આના હાથું છોકરી શું ગોતી?
હા, એટલે આ લોહી બીજા શિવલી છે ને તાની તો ના ખાવા ખાય ના પાણી પીવે, આખો દાડા શિવલી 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 બસ એમ જ કરે.
એટલે શિવાલી જી તેલ લેવા હવે શું નામ લ્યો તમે?
આ તો આ જૂના ઘા પર પેલું તેલ રેડી ભરેલ.
હે, હું શું કહું, આમાં વાત કહું, તમારા ઘરમાં કાંક ભાઈ નડે છે હો. ચમ?
શું લડતું હશે?
કારણ કે પેલી ડોશી તમારી જતી રહી, પછી આની વહુ શ્રીવલ્લી જતી રહી, અને હવે આ બીજી ને ત્રીજી આવે છે માતન જોગન, ઈ એને રે.
હવે હા હા,
કાળું એટલે શું ભોપા બોલાવા?
હા, એમ તો પાવળીઓ છો, થોડા ઘણું જાણો છો.
હે ઓહ તારી આને તો ખોટા લાશા પર આવે હાવ અંધશ્રદ્ધામાં.
ઓએ
આપણે મંડપ વાળા આવતા છે, મંડપ બાંધવાનું થાય છે. આમ છે તને વેટા ને વેટા ફોરિંગ ના પાથરા વેટા ને વેટા પાવડો મારવો પડ્યો કે અમે ત્યાં દેખાય સીધો.
અલ્યા બાપ દીકરો છો, ગાડા છાસો. તમે મારી પેલી વાત સાંભળો.
નથી આપણે મંડપ વાળાનો ઓર્ડર આલો કે નથી રહોડા વાળાને કેવું?
ચમ
એટલે આધી તો ખાલી જોવા આવે છે મારા ભાઈ.
અલ્યા જેમ તેમ ના પેણે મારો છોકરો ઉભી આમ મંડા પાવડ નથી દેખાતો. ઓલો શેઠે કે
અલ્યા પણ આ જોવા આવે નક્કી થાય ને તારે ઓઢા થઈને પડદું થાય. અત્યારે તો પણ કરવાનું થતું ઈ.
અલ્યા
કાળો પુષ્પારાજ પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
એટલે ભાઈ તારો ગોતરો બેસે છે, મહેમાન આવે મહેમાન આવે, ગાડી ઉભી રહી લાગ્યો.
મહેમાન આયા મહેમાન.
કાળો ખાટલા પાછળ ખાટલા.
બા ખાટલા લાવો ખાટલા.
હું ખાટ છોકરા છોકરા બાપ ખાટલા લાવે.
કાળો કાળો આપણે બે આપણે બે ના ના ચાર ત્રણ ચાર રાહ છે.
હા એક ખાટલો ઘડાય.
બે ગાડી ફરી મહેમાન આયા છે.
અલ્યા એ તો બા રોડે જ ગાડી જાય છે, બે જણા મહેમાન આવે બાઈક લઈને.
ઓલું બાઈક ઉભું બાઈક ઉભું બાઈક કાળો ખાટલા ખાટલા એ દે.
ચા મેલ દો, ચા ભેગા ભેગા ચા. છોકરાનું હગો એકદમ થઈ ગયું તો હું એ કરીશું હશે તો.
ઓ બસ બસ બસ.
કેટલે રહ્યું પણ લ્યા
આગળ લાગે પણ આમાં પેટના પૈસા થોડા મારા કરી નહીં.
અહીંયા પણ ચા પીશે એટલે મળ્યા રહેશે સો રૂપિયા જેવા.
શું કે તું તકવાય તકવાય
તો બસ ચલો.
આ પુષ્પા થઈ ગયું. પુષ્પા પુષ્પા કેટલે રહ્યું?
હે એને થોડુંક છે ને ફિલ્ટર લગાવવા મેલ્યો.
ફીલ દે લગા મિલે હવે ધોળો ધોળો
હવે થોડોક થોડો થાય ને એટલે મહેમાન આવે રાશે.
મહેમાન આવે છે. પાણી પાણી વ્યવસ્થા કરતો આવે એટલે આમ જો છોકરાનું હગું તરત થઈ જવું જોઈએ.
અમે એટલે હું શું પાણી પાવ મારે જોવા આયા છે વાત કરો છો. મહેમાન આયા મહેમાન
આવો રામ રામ.
રામ રામ
આવો રામ રામ.
આમ ઇજ્જત હાલતા શીખો, ઉભા થઈને રામ રામ કરો.
એમ
આવરા રામ રામ,
રામ રામ.
રામ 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 રામ.
આવરા રામ રામ.
બેહો.
મજામન?
હા મજામાં.
પાણી પાણી પાવો મહેમાનને, પાણી પીઓ.
હું શું કહું, તમે લોટો બતાવો, તમે હારા લાગો.
હા
બે બદલાવતું મારા હાથું લાવતું. હું શું કહું મહેમાન, તમારે આવામાં કોઈ તકલીફ તો નથી પડી?
ભરીને તકલીફ તો પેટ્રોલ
એ લે મહેમાન એવી તો તકલીફ પડે. અમે એક કોક વાર બહાર જાય ને તો પેટ્રોલ થઈ રહી એમાં કઈ ના હોય, લખાઈને આવતા રહ્યા. હોય હોય. અને હું શું કહું, તમારે કઈ ખેતીવાડીમાં શું વાયું?
બટાકા ડોકળી
લે પાણી પીઓ, પાણી પીઓ. લ્યો
લાવો લાવો હું પાઉં, લાવો લાવો લાવો.
આ શું કરે લ્યા તું? આ શું કરી દે?
મેં પાણી પીધું, માતાની છોકર મસ્ત ટાટું ટાટું હતું હો.
તો મહેમાન ને પાણી પાવાનું તને.
આમાં તો કઈ છે નહીં.
લે મહેમાન પીઓ લ્યો.
અલ્યા પાણી તો ઘરે જઈને પીવા છે, પણ આપણે મુદ્દાની વાત કરું, મારા ભાઈબંધની લગ્ન થઈ જાય એવી વાત કરું.
આ મુદ્દાની વાત કરો, મુદ્દાની વાત કરો.
બ્યો હું શું કહું મહેમાન, જો તમને બધી વાત કરીએ છીએ વેવાઈએ કરી ને જો અમારે છોકરાને બે ને અસલ રાગ હતો, બાર મહિના એટલે બાર વર્ષ કમ્પ્લીટ ચાલ્યું શ્રીવલી ને બે નું, પણ એને બેન જીકે સુવાટી પડી ગઈ ને એટલે બે ને કર્યા છૂટા છેડા.
કરી કરી ઓ
અને હવે તમારા ઘરે છોકરીનું અમે તમારા ઘરે છોકરી અમારા ઘરે લાવવા માંગે છે, અમારા પુષ્પાભાઈ જોડે લગ્ન કરવા માટે. રેડી?
તો આવું તો કઈ કોઈ કીધું નહીં શિવલ્લાનું.
શું
આ ઉચક ક્યાં હતું ભૂડા?
મને શું ખબર શું કહેવાનું હતું એમ?
શું કહેતા તો આવડતું જ નહીં કઈ.
આ તો હું હારી હારી વાતો કરું છું હમણે.
હા કર, હારી હારી વાત.
હે મહેમાન,
હા
એમ એમ કોપર તમે ના કે કરું.
હું શું કહું હવે, તમારે એ તમારે કાંઈ કેવું નથી.
ના, પણ તમે મોટા છો, તમે પેલા કઈ.
જો અમારે ધંધો રેડી હેડે છે, હમણે ખાલી રેડ પડી હતી એટલે એક લાખ રૂપિયા ભર્યા અને ભાવને છૂટો કરી દીધો. શું?
આવું બધું છે કેવાનું? હારું કે હારું હોય વિકાસ જમીન હારું હારું કી
હા, પણ આપણે ધંધો હતો તો કેવું પડે ને.
એવા ધંધો ના કહેવાય.
જો મહેમાન, હું શું કહું છું, એ ધંધો બંધ કરી દીધો દારૂનો ને અમારે હો વીઘા જમીન હતી પણ હોય હો વીઘા વેચી મારી. રેડી? અને હવે છે ને અમારે હાવ કરજામાં ડૂબી જાય એવું નહીં પાછું. એમ તો છે ઘરે ઘણું ખાઈ પીવી
આવું બધું કરીશ તો હગું પુષ્પ આખી જિંદગી વાંઢો મરવાનો હે.
એવું છે એમ ને.
હા, હારું કે હારું પુષ્પા મેલો, હું બહાર અંદર પુષ્પા મેલો.
હા મેલો તો
હારું તો હારું કહેજો, હારું હારું.
હારું કહું બે ભાઈ, હારું
શું હારું હારું એટલે શું?
એટલે હારું હારું એમ કહું છું.
એ હારું હારું એટલે શું હારું?
હવે પુષ્પા આવે એટલે તમે જોઈ લો,
એટલે અમે છોકરા જોવા છોડી જોવા નહીં આયા યાર.
એ છોકરો જ છે પણ એનું નામ છે પુષ્પા ભાઉ.
આવું મારું બેટું.
હોય જ ને, ચમ ના હોય. આયો છો છોકરો, જોઈ લ્યો.
કાળુ કોણ છે આ?
હા હા, તમને કાળું નથી કેતા, મારું નામ કાળું છે.
અરે કાળું ચમ કે મને તમે ભણું કાળું.
ના, હું તમારા જેવો કાળો નથી, પણ મારું નામ કાળું છે એમ. હું શું કહું ભાઉ, આ તમારે હગું જોવાયક ને ઈરા છે.
કાળુ છે કોણ? પુષ્પરાજ. એવું જ પડે ને કાળુ પેલા.
આ આશીર્વાદ લે, આશીર્વાદ લે. વાહ ભાઈ વાહ, તમે જોયું મિત્રો, આટલા ઘડી પુષ્પા નતો ઝૂકતો પણ હગું કરાવવાનું આવ્યું ને એટલે ઝૂકી ગયો.
પુષ્પરાજ આ કાળુ ક્યાંથી આવ્યું લ્યા?
અલ્યા તારે હગી હારો થનાર હારો છે.
એટલે ભૂલી ગયો એ તો પગે લાગ્યો, પણ પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હારું હવે તું જા બારે હો, હારું તું બારે જા.
હે કેમ
હે હે ભયા, આપ ચા આખો દાડો પૂછ પર ઝૂકી ગઈ અને આમ ફજી ચમ જુ?
હા હે હું શું હવે એની શું વાત કરું બે ભાઈ?
આશ્ચર્ય કઈડો થઈ ગયો છે.
શું કહો તમે?
એન કે એક દાડાનો
પણ વે ભાઈ ચા હતો, અમે ચા પાકું કર્યું એમ.
મહેમાન, એક દાડાનો સમય હતો, હું પુષ્પા અને પુષ્પાનો બાપ તેણે સ્કૂટર લઈ નીકળ્યા બાપ.
ઓહો, ના હોય.
હેન કે રોડમાં જ નીકળ્યા અને તેરવડાના બસ સ્ટેન્ડ વચ્ચે સસણા વરહડા રાધનપુર આવ્યું. અહીંયાથી પાછા ઘરે આયા, ઘરે આયા અને પાછા ઓલી તેરવડાની કેનાલ હતી ને એ ટોટો ચાલુ કરવા જતા હતા.
શું કહો તમે?
ટોટો ચાલુ કરવા જતા હતા ને ટોટો ભર્યો અને ટોટો ભર્યો પાછો ટોટો ખાલી થઈ ગયો. અને બીજી વાર ટોટો ભર્યો અને ઓલી જીપી આવે કે ને એ ટોટાની જીપી ખસી ગઈ.
હા, શું કહો?
અને પછી પુષ્પાને નેસા ઉતારતા હતા અને પુષ્પાનો પગ લપસ્યો અને આ કપો આવે કે ને એ કેનાલની કિનારે આપજો, એ દાડાનો પુષ્પાનો કપો આમ થઈ ગયો છે બાપ.
હા, પણ કેનલમાં લપસ્યું ગભો આપશું મને મેં શું
કાળો વાત ઉભો થા, ઉભો થા.
માં
એટલે આ બધી પર્સનલ ડિટેલમાં ચમ દાતો રહ્યો તું?
ભાઉ અંદરથી વાત નીકળી ગઈ.
હા, એટલે કેપરું કેપરું તો બધું કીધું પૂરું હશે. શિવલ્લી નામ હતું ને ત્યાં હતું બધું.
ના એવું નથી કીધું, હું હવે કહું છું.
તો શું
હું શું કહું છું, જે ઓલે શિવલી હંગાતાનું લગ્ન કરેલા હતા ને, હા
શું કહ્યું? હે વે ભાઈ, શિવલી કોણ કઈ કીધું ના?
એટલે વેવાઈ એમાં એવું હતું કે શિવ શિવલી હતી ને એ અમારે પુષ્પાની વહુ હતી.
સામું આપણે ને કોઈ.
પેલા લગ્ન કરેલા હતા બાર વર્ષ પેલા, બાર વર્ષ કમ્પ્લીટ હાલ્યું, પણ એને શીખે શું આટી પડી ને એટલે તૂટી ગયું.
હા,
અને એની પેલા પાછી શેની આટી પડી તમને કહી દઉં, પુષ્પાને પાછું બીજે ચક્કર હતું, એ પાછી શેની હંગાત હતું પુષ્પાની.
શેની? અરે ઓહો, શું કહો તમે?
એટલે હા બોલો,
એટલે કાળો વાત કહું એટલે આ તો બધી પર્સનલ ડિટેલમાં ચમ જાય લ્યા.
જાવું પડે જાવું પડે, તમે ઘડીક ટાટા પડો, તમારું હગું થઈ જશે.
હું શું કહું
હું બેઠો છું ને, હું તમારે કઈ કેવું નથી, હું બેઠો છું, હું બેઠો છું,
પણ કાળો, હું શું કહું છું, પણ મારી વાત તો અપલ યાર, પુના પૂછવાનું લઈ અપલ તો તું.
બોલ.
ફ્રીજમાં જે બહેણી ભરેલ ઠંડુ પાણી પડ્યું એ લેતા ઠંડુ પાણી પાવા એટલે ટાઢા પડે આરે એટલે હગું થાય મારું.
હા હે, હું શું કહું, મારી કઈ મસ્ત ઉપાય છે.
હા શું?
હા, એને તમારે હગું કરવું હોય ને તો આપણે જે ઓલો માલ પડ્યો ને
હા ચિયો કોરો. હા હા
કોરો, એ એક એક પાલો હાલો ને તરત હગું થઈ જશે.
કાળું દા હાલતા પાત્રો
તમે ખાલી મેનેજ કરો. હા, ઓલે બા ના આવે એટલું ધ્યાન રાખજો, હું ફટફટ લઈને આવું.
હા હા હું મેનેજ કરું છું દાદા.
એક ખાલી એક લોટો ભરી લાવીશ ને ડમરી ડમરી,
હા ડોહાન તો શેતર મેલું પર ઢોરા એમ કરીને.
એ તો હું કહેતો આવું.
હા તો કેતો એલા કે આખલા પડે આખલા.
એ બા, અલા બા, ઓલા આખલા પડ્યા, કાઢ દો કાઢ દો.
મહેમાન પણ મારે બેહાય ને મારું બેટું બે ઉપર. મહેમાન શાંતિ મજા ચમ?
તમે જેવું છે. હા જો
અરે એ તો મહેમાન એમાં કેવું ખબર, એક દાડો હું બાઈક લઈને નેહર્યો, બરોબર છે, બાઈક લઈને રોડે રોડે જાતો તો ત્યારવાડાની કેનાલ વટ્યો અને ઘોડામાં તબડક તબડક હેડવા માંડ્યો અને સીધો જંગલમાં જો.
હે, પણ આ બાઈક ને ડાયરેક્ટ ઘોડા પર?
ઈ તો વાત તો હમણાં ખાલી વાત છે. અને જંગલમાં જો એથી પછી ભરત ગાડામાં હેડ્યો, બરોબર, એથી હેડતો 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 સકડો લઈને પહોંચ્યો, ફટ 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 થાતો ઠેઠ હુઈ ગમ હુઈ ગમ જો.
હો,
એથી પછી સીધો સડ્યો જીપમાં કમાન્ડરમાં, સીધો જો નડાબેટ બોર્ડર અને પાછો ઘરે આવતો હતો. અને ખરી વળતા બોકડામાં ચડી ગયો, વળતા બોકડામાં બે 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 થાતો આયો, સીધો પાછો ઘરે આવ્યો, બરોબર, ઘરે આવ્યો એટલે હાથમાં સીધો પાવડો પકડ્યો, આમ કરીને પાવડો લાછો એટલે ફાયર દીન પાવડાનો હાથો વાજ્યો, તારનો હાથ આમ રહેવા માંડ્યો. હા શું બસ
મેં તો કીધું હોય કેમ જાવ લે ડુંગર પાન ઘરી જતા આયા છો તમે.
ના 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 એટલે બધે નહીં જો.
હું તો ઠીક.
કાળો આયો, કાળો આયો,
સાઈડમાં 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 જો મહેમાન, સ્પેશિયલ શરબત બનાવ્યું છે બે માટે, થોડું થોડું ખાલી પીઓ તમે.
કાળું આપણા માટે લાવતો
હા ના ના ભાઉ,
એટલે પણ આપણે અહીંયા જેવા થઈ જાય થોડુંક લેતો ને પડા લેતા લેતા મેં મને અલગ થોડું શરબત સારું છે. કેવું હતું?
મેઠું થોડું કડવું ગરમ કેમ?
મેઠું છે ને એ તો અમે લેબુ લાશે હતા વધારે, એ તો થોડાક લેબુ લેબુ ના ફૂલ લાશે હતા.
મારું કડવું લાગે થોડા ઘણું,
તમે થોડુંક શાખો લ્યો, મજા આવશે.
થોડા અડધો રાશે છે ને કે થોડુંક થાકો.
હા મજા આવી છે આમાં. મસ્ત હતું ને. બીજું લાવો, પીઓ, મેઠું લાગ્યું.
થોડું પીવું.
કાળું મારું બેટું કડક હતું હો.
હા, કડક તો હોય ને.
હવે મહેમાન હમણાં કડક થઈ
હે
હમ
જાય.
તો આ બધું ફરે છે.
આ ફરતું નથી, આ ફરે છે.
એ તો પૃથ્વી અત્યારે હા ગોળ ગોળ ફરે ને.
પૃથ્વી પૃથ્વી ચોરસ હોય, ચાર ખૂણા હોય એના, ચાર ખૂણામાંથી એક ખૂણો ગોળ હોય.
ચોરસ ચોરસ. હા
પૃથ્વી ગોળ હોય,
એ હમણાં કે મન નાખીશ, મને ખબર છે.
પૃથ્વી આકાર કોણની હોય.
કાળું એક્ટિંગ ના કરીશ, હાલ હાલ નહીં સડી ગયું હતી હાથ થોડોક ટાઢો રે, મન નથી સડ્યું હતી સડી જાય પ્રો
હમ મને તો હટ સડે છે.
સડે છે
બસ હવે ભમેરું છે, વેવાઈ ભમે એટલે આપણે ભમ્યા.
ગમેરો ભમાજી એ વાત શું કાળું? હે કાળું શિવાલી તેડવા નહીં જાવું?
હા કાળું
એ હા તો ભાઈ કાળું એ કાળું મારે બેટે શિવાલી મન મેલી ગયો દાદા, મન મેલી ગયો દાદા.
શિવાલી શિવાલી ના આવે, એ તો પૈણીજી પૈણીજી તાર કઈ. હા હે, હું એ જ કહું છું કે ઓલી ડીપી છે મીએ લગાઈ, આ ના લગાવાય.
એ ડીપી એ વાયરમેન મારો બેટો વાંધો હતો, મારે લગાવ્યું હતો લાઈટ તો વાપરો.
બાકી ભાવ લગન થાય કે ના થાય, પણ લગન તો કરવાને
હા બાકી કરવાના લગન કરવાના કરવાના કરવાના.
કરવાનું કરવાનું કરવાના.
આ કાળિયો કોણ છે? આવો કાળો મચ
આપણે કરવું નહીં, કોણ છે કરવું એ આપણે કોઈ જાણતા
એ કાળો જ્યાંથી આવ્યો તું
આ આવી મોટી કેને આય હદી છે તમે ના હદી
ક્યાં આવે છે મારે ખબર છે? મોદી કાકે છે આપણે નથી ક્યાં ઘાસે.
ના. આમાં ચેવું હતું ખબર છે પુષ્પા?
હા
તમે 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 મોદી કાકો ઓળખે
ના ના, હું હું કહું આમાં આમાં ચેવું હતું ખબર છે?
કેવું?
એક દાડાનો સમય હતો અને મોદી કાકો અમારા ઘરે ફટફટ સકરો લઈને આયા.
હા
કાળું
સકરો લઈને આયા ને કેને લાઈ ફરતી કરીને જતા રહે. શું કરવાનું કહો?
હા આપણા ખેતરમાં રાખી
શેતરમાં નાખ્યું ભાઈ, મેં કીધું, મેં જે માત કરીને વાત કરી કરી નાખી હતી હો.
મોટી કેનાલ આપણે કેનાલ રાખી ભાઈ, બરોબર.
મોદી કીધું માત કરીને વાત કરી નાખી હતી યાર.
હા હા તો હમ બોલ ને આવું શું બોલે છે આવો
એમ બોલ વાગે બોલ
કાળો એ કાળો કાળો પાટકન મોઢેથી હું તો કહું છું શિવલી ને ને ચડતા બધા શિવલી વગર લઈ પાવતું
ના બરાબર, ઓલી ના આવે. હવે
કાળો શિવલી વગર લઈ
આખી
હું થોડો ખુઈ જાઉં પછી વાત કરું હો.
હારું મહેમાન, એ મહેમાન ક્યાં ગામના તમે?
ઓ
પુષ્પરાજ આજ તો ઝૂકી ગયો, બધી બાતથી ઝૂકી ગયો. આ પુષ્પરાજ ને કોઈ ઝુકાવતું નતું, આ તો ખાલી એક ઘોંટડો ઝુકાઈ લાગ્યો.
અરે હું આવે છે.
આવો આવો મહેમાન નખ વાગે, તમારો નખ વાગે. માં જેવો રાક્ષસ જેવડો નખ રાખ્યો છે.
ભાવ હું શું કહું, હું છે ને શ્રીવલ્લીનો લીલો મરચાં લીધો હું તું બે હો ખાલી તીખા તીખા લાવું, તું બે ખાલી ગોટા નહીં, મોહનથાળ બનાવો.
હા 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 લેતો હા લેતો શીખવા ગોટા બનાવવા પડો તો. હા મોહનથાળ લીલા મરસા ના મારે રાતે મરસા લાખવાનો રેડી.
હા તું ખાલી બે પાંચ મિનિટ હો.
હાલ મારું લે.
તો તો હું મારા
એ મહેમાન એ મહેમાન સુરમીએ લાડુ બનાવું લાલ મરચા લાસીને તમે જાગતા રહો ને ભૂડું આવું શું કરો હાવ. એ મહેમાન લીલા મરચા લાખું સુરમિયા લાડુમાં, તમે ઉભા તો થો ભૂડું આવું શું કરો?
ના નાખતું કુબી
મહેમાન પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
મહેમાન આપે
હા, શું પૂરું હગું પાકું? મામા કાળું નું અમે હગું કરાવવાનું હતું, કાળું નું હગું કર.
પુષ્પા, એ બટી પુષ્પા, તારું હગું થઈ ગયું કમ્પ્લેટ. મહેમાન ચેમાં મુંજા હે?
મહેમાન નો થાક લાગ્યો, થાક લાગ્યો કાકા.
અ મહેમાન
હું શું કહું ખબર?
ચેમ આવું બાસ મારે રોહે?
હા કાકા, મહેમાન હોજ્યા હતા ને એટલે મેં કીધું મહેમાન ને હોવા જો.
હા હા, પીજો દેખજો બટી પુષ્પા તું
કાકા મેં છે પીધું
તો બાસ આવે રહી. આમ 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 તો લમેલો હે.
એ તો કાકા પુષ્પરાજ એક ઠાકણે ઉભા રહી રહ્યા કા સાલા.
તાળીઓ થઈ જો તાર ભાઈ બન
કાળિયો થયો એ તો કાળિયો હજી કરતા મને નહીં ખબર કાકા.
આ ભાઈ સો ટકા ઈ જતો રહ્યો છે.
કાકા
એ મહેમાન, મહેમાન, એટલે આ ઉભા થો મહેમાન. આ સો ટકા પાઈ નાખ્યું, સો ટકા.
એ કાકા કાકા હું શું કહું, હેડો ને શિવલીને લેતા આવો.
શિવાની લેવા જવું મારે પીવું પડે, શિવાની લેવા જવું હોય તો.
હા હા કાકા, દારૂ પીવાની વાત ના કરો, દારૂ ના પીવાય, દારૂ ના કરે કોઈનું સારું. હો કાકા, ખબર ને તમે ખબર ને દારૂ?
એટલે મહેમાન ઉભા થો ને, મહેમાન, મહેમાન, મહેમાન ઉભા થો, ઉભા થો મહેમાન.
ઉભા કરો કાકા, ઉભા કરો. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ
છોકરા જોવા આયા છે કે પીવા આયા છો? પીવા હડ્ડા છે, હડ્ડા પીવા પીવા આયા છો, પીવા આયા છો, પીવા.
કાકા કાકા કાકા, તારા પડો, તારા પડો. એ તો
તું આય છો, આય છો, તું આય છો, ઉભો થા કોણ મોઢા.
હા કાકા, પણ તમે કહો ઉભા થા, ઘડીક હુઈ દા, શું કરું મારે?
અરે અરે પાઠો લ્યા લ્યા, મહેમાન ઘરે જવાનું છે મહેમાન.
કાકા, એ કાકા, શિવલિંગ લેતા આવે હેડો ને.
હા હા, શિવાલી જીતે લેવા બટી. એટલે મહેમાન, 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 મહેમાન બટી તું ઘરમાં જઈને હુઈ જા, હું આ મેલું છું મહેમાન.
હો હારું કાકા, હારું, હું જાઉં, તમે જાઓ.
હા હા તું હા બે મહેમાન બાઈક ચાલુ કરો.
પણ તમે મેં જાઓ મહેમાન.
પુષ્પાવતી બાઈક હાંકતા આવડે તને?
હો કાકા, હો કાકા, હા મહેમાન ને મેલતા હું.
હા તો મહેમાન ને મેલ થાય. લે વળતું કર, બાઈક વળતું કર.
મહેમાન કિક માર તો બાઈક ની. હા
કિક માર દે લા.
એ કાકા, સેલ માર તું બાઈક ને હેડ તો હું જવા દઉં. અલા સેલ મારો બાઈક ને હું મેલવા આવું.
બટી પડી બાઈક ના બે આ સીટ પર બેહવું પડે, સીટ પર બેહો.
હે ચાલ ચાલુ કરજે બાઈક. દા જેટા બેસી ગયો. ઓહ
એ મહેમાન આ બાજુ.
કાકા, બાઈક સારું હાંકતા આવડો મહેમાન.
હા એ બાઈક કેવું લઈને તારે એક નંબર હો.
હવે કાકા ને હા હું નવલા કાલી.
આ બાઈક ચાલો તું નવું લાવ્યો? હા મારા પર લોન કરી લાવ્યો નહીં.
હા હા કાકા, તમારા આધાર કાર્ડ ઉપર લોન કઈ ભરી?
આવું દારૂ પીવાનું મહેમાન ઘરે ઘરે બે મહેમાનને દારૂ પાવાનું.
કાકા પણ આ તો
શું શેતરમાં દાદા દા શેતરમાં.